પોસ્ટ ઓફિસમાં ઘણી બધી મિત્રો યોજના ચલાવવામાં આવે છે, જેમાં આપણે આઠ પોઈન્ટ બે ટકા સુધી વ્યાજદર લઈ શકીએ છીએ. તો મિત્રો, મંથલી બચત પ્લાન છે અને ફિક્સ ડિપોઝિટ પ્લાન છે, ઘણી બધી યોજનાઓ ચાલે છે. પોસ્ટ ઓફિસની કોઈ પણ યોજનાનો જો તમારે લાભ લેવો હોય તો તમારે એક ભરવાનું થશે ફોર્મ અને સાથે જોડવાના થશે ડોક્યુમેન્ટ. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે આપણે ફોર્મ કઈ રીતના ભરશું અને કઈ રીતના યોજનાનો લાભ તમને મળશે. તો સંપૂર્ણ વીડિયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી કે સુકન્યા સમૃદ્ધિ, monthly income scheme, senior citizen scheme છે, કેવીપી છે, ત્યારબાદ એનએસસી છે. આ તમામના વિડીયો મેં સેપરેટ બનાવેલા છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ લેજો. તો તમારે કોઈ પણ યોજનાનો લાભ લેવો છે પોસ્ટ ઓફિસમાં તો તમારે મિત્રો કયા કયા ડોક્યુમેન્ટ દેવાના થશે? તો મિત્રો, તમારે સૌપ્રથમ તો તમારે એક આધાર કાર્ડની ઝેરોક્સ તમારે આપવાની થશે. ત્યારબાદ તમારે એક તમારા પાન કાર્ડની ઝેરોક્સ આપવાની થશે. ત્યારબાદ તમારે બે પાસપોર્ટ સાઇઝના ફોટા આપવાના થશે. જો તમારે માઇનોરનું એકાઉન્ટ ખોલાવવાનું છે, દાખલા તરીકે સુકન્યા સમૃદ્ધિમાં એકાઉન્ટ ખોલાવવાનું છે, તો માઇનરનો જન્મનો દાખલો તમારે આપવાનો થશે. ત્યારબાદ જેના વાલી છે એનું આધાર કાર્ડ અને પાન કાર્ડ અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા એના આપવાના થશે. આવી રીતના તમે એકાઉન્ટ ખોલી શકો છો. ત્યારબાદ મિત્રો, હવે હું જણાવું કે જો આનું ફોર્મ આપણને ક્યાંથી મળશે, તો દરેક પોસ્ટ ઓફિસમાં એક કોમન ફોર્મ આવે છે. કોઈ પણ નજીકની પોસ્ટ ઓફિસમાંથી આવી રીતનું ફોર્મ તમને જોવા મળશે. કેવાયસી પેજ હશે અને એક આવી રીતનું આગળ પાછળ ફોર્મ તમને જોવા મળશે. એ તમને નજીકની પોસ્ટ ઓફિસમાંથી તમને મળી જશે. ઓનલાઈન તમે જો પોસ્ટ ઓફિસ ફોર્મ એવું લખશો તો તમને આ સેવિંગ એકાઉન્ટ કે કોઈ પણ યોજનાનું ફોર્મ છે, આ સેમ જ ફોર્મ આવે છે. હવે મિત્રો, એક આવું કેવાયસી ફોર્મ તમને જોવા મળશે. તો મિત્રો, હવે હું તમને જણાવું કે આ ફોર્મ આપણે કઈ રીતના ભરવું. વીડિયો પૂરો જોજો એટલે તમને પૂરી માહિતી મળે. તમારે કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય છે તો તમારે આ ફોર્મ ભરવું ફરજિયાત છે. તો સૌપ્રથમ અહીં ટુ પોસ્ટ માસ્ટર, એટલે જે તે તમારે પોસ્ટ ઓફિસ લાગુ પડતી હોય એ તમારે ગામનું નામ લખી દેવાનું. ત્યારબાદ ફોટો લગાડી દેવાનો છે એક. અહીંયા તમારે તમારું નામ લખી દેવાનું છે. ત્યારબાદ જો અહીંયા ઘણી બધી યોજનાઓ છે, રિકરિંગ સેવિંગ, પછી ટાઈમ ડિપોઝિટ છે, એમઆઈએસ, તમારે જે પણ યોજનામાં રોકવાના છે એ અહીંયા તમારે લખી દેવાનું છે. મારે સેવિંગ ખાતું ખોલાવવું છે તો એ અહીંયા લખી દીધું છે. ત્યારબાદ જો સેવિંગ એકાઉન્ટ ખોલવાનું તો તમને પાસબુક, એટીએમ તમે અહીંથી લઈ શકો છો. નેટ બેન્કિંગની સુવિધા છે. તો જે વસ્તુ તમારે લેવી છે સુવિધા એ અહીં ટીક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, એ સેમ જ પેજમાં નીચે આવી રીતનું જોવા મળશે. હવે જો તમારે અહીંયા એકાઉન્ટ હોલ્ડર ટાઈપ લખ્યું છે ત્યાં તમારે સેલ્ફમાં ટીક કરી દેવાનું છે. જો માઇનોરનું ખોલાવવાનું હોય તો બાજુમાં ટીક કરવાનું થશે. હવે એકાઉન્ટ ટાઈપ છે, આપણે સિંગલ એકાઉન્ટ ખોલાવ, જોઈન્ટમાં ખોલાવવું હોય તો બાજુમાં તમારે ટીક કરવાનું થશે. હવે કેટલા રૂપિયાથી એકાઉન્ટ આપણે ખોલાવવું છે, તો પાંચસો ને પચાસ રૂપિયાથી અહીંયા ખોલાવવું છે. અહીંયા તમારે આંકડામાં લખી દેવાનું છે અને શબ્દોમાં લખવાનું છે. હવે નીચે જો અહીંયા એપ્લિકેન્ટનું લખ્યું છે તો આપણે અહીંયા આપણું નામ લખી દેવાનું છે પૂરું. ત્યારબાદ અહીંયા જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ આપણે અહીંયા લખી દેવાની છે નીચે.
અને આવી રીતના મિત્રો શબ્દોમાં પણ લખવાની થશે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર લખી દેવાનો થશે નીચે. ત્યારબાદ મિત્રો તમારે તમારો પાન કાર્ડનો નંબર છે એ મિત્રો અહીંયા તમારે લખવાનો થશે. આ એક પેજનું ફોર્મ છે, આવી રીતનું આપણે ભરી દેવાનું છે. ત્યારબાદ નીચે જો પ્રેઝન્ટ એડ્રેસ લખેલું છે તો આપણે એડ્રેસ અહીંયા પિનકોડ સાથે લખી દેવાનું છે. જો અહીંયા બે એડ્રેસ આપેલા છે, પ્રેઝન્ટ એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ. તો આવી રીતના આપણે એડ્રેસ અહીં લખી અને તમારે લખી દેવાનું છે. ત્યારબાદ એઝ એ એબોવ નીચે લખી શકો છો. ત્યારબાદ તમારે તમારો મોબાઈલ નંબર એક અહીંયા લખવાનો થશે. ત્યારબાદ અહીંયા કેટલા પ્રૂફ આપણે જોડવાના છે તો પાન કાર્ડ અને આધાર કાર્ડ નંબર સહિત અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ નીચે જો અહીંયા ત્રણ સિગ્નેચર કરવાની આપેલી છે તો ત્રણ સિગ્નેચર આપણે કરી દેવાની છે. જોઈન્ટમાં ખોલાવો છો તો બાજુમાં પણ કરવાની થશે. ત્યારબાદ મિત્રો આ પાછળની સાઈડનું પેજ છે, એમાં ડિક્લેરેશન આવી રીતના જોવા મળશે. આમાં મિત્રો બીજું કંઈ લખવાનું નથી તમારે, પણ જો તમારે સુકન્યા સમૃદ્ધિનું એકાઉન્ટ ખોલાવવાનું હોય તો ત્યાં તમારે એસ એસ એ લખેલું છે ત્યાં તમારે ટીક કરવાનું થશે અને પીપીએફનું ખોલાવવાનું હોય તો તમારે ત્યાં ટીક કરવાનું થશે. હવે નીચે મિત્રો અહીંયા જો એમઆઈએસનું એકાઉન્ટ ખોલાવવાનું થાય, મંથલી ઇન્કમ સ્કીમ અથવા સિનિયર સિટીઝનનું, તો મિત્રો તમારે એક અલગથી સેવિંગ એકાઉન્ટની ડિટેલ અહીં આપવાની થશે, કેમ કે એમાં મંથલી મંથલી આપણું વ્યાજ દર આપણને સેવિંગ એકાઉન્ટમાં મળતું હોવાથી એક સેવિંગ એકાઉન્ટની ડિટેલ આપવાની થશે. ત્યારબાદ જો એ નથી ખોલાવવાનું તો એ ત્યાં કંઈ લખવાની જરૂર નથી, અહીંયા આપણે સિગ્નેચર કરી દેવાની છે. ત્યારબાદ નીચે જો નોમિનેશન લખેલું છે તો અહીંયા આપણે આપણું નામ લખી દેવાનું છે. ત્યારબાદ નીચે જો અહીંયા લખેલું છે એમાં આપણે જે સ્કીમમાં ખાતું ખોલાવવું છે એ લખી દેવાનું છે. ત્યારબાદ નીચે જો અહીંયા નોમિનીનું નામ લખવાનું છે, રિલેશન લખવાની છે, ત્યારબાદ એનો આધાર કાર્ડ નંબર, ત્યારબાદ એના સો પર્સન્ટના એ વારસદાર છે, એવી રીતના આપણે અહીંયા લખી દેવાનું છે. તમે મધર, ફાધર, બ્રધર, સિસ્ટર કોઈ પણને, વાઈફને કોઈ પણને નોમિની રાખી શકો છો. તો આવી રીતનું આપણે આ ફોર્મ કમ્પ્લીટ ભરી દેવાનું છે. ત્યારબાદ નીચે જો આવી રીતનું જોવા મળશે નોમિનીનું, આપણે નોમિનીની તમામ ડિટેલ ભરી દીધી. ત્યારબાદ નીચે જો અહીંયા જો નોમિની છે એ માઇનોર હોય, અઢાર વર્ષથી નીચેના જો એજ હોય એની, તો એના પણ અપોઇન્ટી તમારે રાખવાના થશે, એટલે એનું નામ અહીંયા લખવાનું થશે. ત્યારબાદ બે વિટનેસની સિગ્નેચર તમારે દેવાની થશે. જો એપ્લિકન્ટ અભણ હોય, દાખલા તરીકે જે અરજદાર છે એ અભણ છે, તો અહીંયા બે વિટનેસની જરૂર પડશે, નકર કાંઈ જરૂર નથી. ત્યારબાદ અહીંયા તમારે છેલ્લે સિગ્નેચર કરી દેવાની છે. ત્યારબાદ અહીંયા તમારે ડેટ નાખી દેવાની છે ને તમારે સ્થળનું નામ લખી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો આપણું આ ફોર્મ કમ્પ્લીટ થઈ ગયું, એક પેજનું ફોર્મ છે આગળ પાછળનું. હવે બીજું એક આ કેવાયસી ફોર્મ છે. આમાં મિત્રો બીજું કંઈ નથી કે એક પેજનું જ ફોર્મ છે. અહીંયા આપણે એપ્લિકન્ટનું નામ લખી દેવાનું છે અને અહીંયા સિગ્નેચર કરવાની છે અને બાજુમાં ફોટો લગાડી દેવાનો છે. નીચે જો અહીંયા તમામ પ્રકારનું આપેલું છે, નેમ ભરી દેવાનું છે, કેપિટલમાં બધું લખવાનું છે. ત્યારબાદ એડ્રેસ અહીંયા લખી દેવાનું છે આધાર કાર્ડ મુજબ.
ત્યારબાદ એડ્રેસ કમ્પ્લીટ કરીને અહીં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી લખી દેવાના છે. ત્યારબાદ આધાર કાર્ડ, પાન કાર્ડનો નંબર લખવાનો છે. હવે મિત્રો, અહીંયા કયા કયા ડોક્યુમેન્ટ આપણે જોડવાના છે, જો આવી રીતના તમારે લખી દેવાનું છે. મેં કેમ Pan Card ઉપર લખ્યું છે અને પાન કાર્ડનો નંબર, આધાર કાર્ડનો નંબર. ત્યારબાદ નીચે અહીં એક સિગ્નેચર કરી દેવાની છે. સિગ્નેચર મિત્રો ભૂલાય નહીં, ખાસ કરવાનું. ત્યારબાદ તમે જે ડોક્યુમેન્ટ જોડેલા છે એ સેલ્ફ અટેચ તમારે આપવાના થશે. આધાર કાર્ડ, Pan Card જોડી અને ફોર્મ તમારે આપવાનું છે. ત્યારબાદ જે યોજનામાં તમારે ફોર્મ ભરેલું છે, જે યોજનાનું, એની સ્લીપ આવી રીતના તમારે પૈસા મેકવાની ભરી દેવાની છે. જેવું જ તમે ફોર્મ ભરશો એટલે તમને આવી રીતની પાસબુક આપી દેવામાં આવશે. એ યોજનાનું નામ આ પાસબુકમાં લખેલું આવશે. તો આવી રીતના તમે પોસ્ટ ઓફિસની દરેક યોજનાનો લાભ લઈ શકો છો અને ખાતું ખોલાવી શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.